કર્મ તમારે કરવાનું કેવું કરો એ તમારે જોવાનું, એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું. આનું નામ ગીતા. તો હું એમ કહું છું કે આ અમે ખોટું કરી છે, અમારું આ દુનિયા લોહી પીવે તો પેલા ધોકા પસાડતા તે સારું નહીં આના કરતા. તો કર્મની ગતિ શું હોઈ શકે? તમે હું રામ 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 કરીએ છીએ બાપુ, સીતાજી રામ ને પરણ્યા, આખી જિંદગીમાં દી હારો ન હોઈ ગયો, લ્યો શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો બેઠા હતા, દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે શું એનું કર્મ. ભીષ્મ દાદા બાપુ, ભીષ્મ જેવાની હાજરી કોઈ અધર મોઢું ન કરીએ કે દીકરીનો ગુનો શું હતો? આપણું બૈરું એટલે આપણે જુગારમાં હારી જવાય? એવો એવા એવો ધણીનું પદ આપ્યું હોય. અત્યારે આપણે આખો તો કરે આપણી મોર તો ઘેરે બાઈટ નો નાખી દીધી હોય આપણે. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે અહીંયા બેસ તો ભીલ મને બાણ મારશે, કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય શું એનું શું કર્મ છે? અરે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે. એક યમના દૂત એનો જીવ લેવા આવે અને દૂતને એમ કે છ મહિના પછી આવજે, પોતાનું મોત પાછું ઠેલી શકે એવો સિદ્ધ પુરુષ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ છે? તો આપણે જોવું ન જોઈએ આપણે દુનિયાના કેટલાના બૂસ માર્યા છે. કરમ બાપુ કરમ છે, એ કરમ જ છે. સત્યનો હંમેશા વિજય હોય, એક લખી લેજો. બાકી અમે જે અમને જે કાલાવાલા ભગવાન પાસે કર્યા છે ને તમારા ગામમાં, અમે તમારા સામે આજે કાલાવાલા કર્યા, એને લખવું પડે, લખવું પડે, લખવું પડે બાપુ. સાચું હોય ખોટું હોય પણ ભાવે કભાવે એનું નામ લીધું છે, એને બાપુ નોંધ કરવી પડે, એ વાત પાકી છે. એક છોકરો મોમેડનનો છોકરો બાપુ એની દરગાહમાં બાપુ નમાજ કરવા માટે જાય, એ વી વર્ષનો થયો ને બાપુ, એ નમાજ પઢવા દરરોજ જાય. અને એમાં એકવાર આકાશવાણી થઈ, કઈ છોકરા તું વી વર્ષથી અહીં આવસ ને પણ તારી નમાજ આ ખુદાના દરબારમાં અદા જ નથી થઈ, શું તું આંટા મારે? બીજો એક ભાઈ પડખે ઉભો ઉભો નમાજ પઢતો હતો ને એને કીધું ઓલા છોકરાને, એ આ તને કહે છે, આકાશવાણી થઈ ને તને કહે છે કે શું કહે? એ કે વી વર્ષથી તું અહીં આવસ ને તારી નમાજ ખુદાના દરબારમાં અદા નથી થઈ. ઓલો છોકરો કે નો થઈ હોય કઈ નહીં, તમે હું કામ ચિંતા કરો છો, બાકી વી વર્ષથી આવું છું નોંધ તો એને કરી છે ને, વી વર્ષથી આવું છું તો એને ખબર છે ને. બસ મુદ્દો આટલો જ છે ભલામણ. તમે મંદિરે જાઓ ને દુનિયા ભલે ને કહેતી હોય કે તમારું છોકરું આવું બાકી તમારી વાડીમાં કાંઈ ન થયું, પૂંછડું ન થયું, ઢોકળું ન થયું, બાકી ઓલાને તો ખબર છે કે ત્યાં મારા મંદિરના પગથિયા કેટલા વર્ષથી તું ગસ, એને ખબર નથી, વાત ખોટી છે, એને બધી ખબર છે. મોજ કરી લ્યો, કાંઈ છે જ નહીં. માણા જન્મે બે અઢી કિલો નો હોય ને સાઠ એસી વર્ષ જીવે ને પછી મરી જાય ને, શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, કાંઈ છે નહીં. ઠેકડા હું કામ ભરવા પડે ભલા માણા.
સિકંદર, દિલ્હીનો સિકંદર છે ને, આમ પાંચસો ઘોડાનો રસાલો લઈને આમ બજારમાં નીકળ્યો અને એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હૂતો હતો. સાંભળજો, વાત વાત ઉપર ધ્યાન આપજો. ફકીર હૂતો હતો, એક ધોતડી પહેરી છે, હાથમાં બીડી ટેકાવી છે, પાણાનું ઓશીકું કર્યું છે અને ટેસ્ટથી બાપુ બીડી પીતો. ત્યાંથી આમ સિકંદર નીકળ્યો ને, અને સિકંદરની નજર ફકીર સામે ગઈ ને રસાલાને ઉભો રાખ્યો કે ઉભો રાખો, ઉભો રાખો, ઓલા ફકીર પાસે મારે જવું છે. સિકંદર અહીંયા ગયો અને એને કીધું કે એ ફકીર, માગ માગ, તને મોજ આવી, માગ, આજ તારી મોજ ઉપર હું આફરીન થઈ ગયો. ફકીરે આમ આંખ ઉગાડીને કીધું, મારે કાંઈ જોતું નથી, કે જ્યાં જતા હોય ઉપડો. બાપુ સિકંદરને પરસ્યો વળી ગયો. હું સિકંદર બાપુ, પોણા ભાગનું હિન્દુસ્તાન મારા હાથમાં હોય, આજે દિલ્હીનું રાજ માગે તો નો એને આમ લખી દઉં, પણ ભાઈડો પહેરવા લુગડું નથી તોય કહે છે કે મારે કાંઈ જોતું નથી. ઈ કે હું દિલ્હીનો સિકંદર છું, માગ. ઈ કે મેં ક્યાં તમને પૂછ્યું તમે કોણ છો? ઈ હું તો અહીં મારી મસ્તીમાં છું, તમે તમારા રસ્તે જ્યાં જાતા હોય ત્યાં જાઓ ને. અરે ભાઈ, તમે જો સિકંદરને એમ થયું, વાહ તારી મોજ, વાહ તારી મસ્તી. ફકીર પછી આજીજી મીડ્યો કરવા આ સિકંદર. એ કે પણ ભલામણા હું ઉતરીને આય તારી પાસે આવ્યો, કંઈક તો માઇક, ભલામણા મારી મોજ મારી જાય છે. એ કે તમારે જો ગણતરી હોય તો કે થોડાક આમ આગા ઉભો રહો એટલે તડકો મારી માથે પડે, થોડીક ટાઈટ હોય છે, બાકી બીજું કાંઈ જોતું નથી. વિચાર કરજો, આપણને ભગવાન એટલું આપ્યું છે, શેઠો છે. અને સિકંદર વિચાર કરે કે ખુદાના દરબારમાં હું જઉં ને આ દુનિયા છોડીને તેથી.